આપણે જોયું છે કે આપણી આસપાસ જ જે વ્યક્તિ ભગવાનની પૂજા કરે છે, ધર્મ કર્મ કરે છે, નિત્ય પૂજા પાઠ કરે છે, તેને આપણે હંમેશા કઈ ને કઈ કારણોથી દુઃખી જ જોઈએ છે. અને બીજી બાજુ જે વ્યક્તિ વિધર્મી છે, કે જે ભગવાનમાં નથી માનતો, ભગવાનની પૂજા નથી કરતો, તે એના કરતા વધારે સુખી જોવા મળે છે. ત્યારે એક વખત આપણને મનમાં એવો સવાલ આવ્યો હશે કે શું ભગવાનની પૂજા કરવાથી દુઃખ જ મળે છે? જો અમે ભગવાનની પૂજા ના કરીએ તો અમારી સાથે સારું થશે? એક વખત આવો જ પ્રશ્ન અર્જુનને થયો હતો અને એનો જવાબ અર્જુને ભગવાન કૃષ્ણ પાસેથી માંગ્યો હતો. ભગવદ્ ગીતામાં આપણને મળે છે કે અર્જુન ભગવાનને પૂછે છે કે પ્રભુ, જે વ્યક્તિ સારા કર્મ કરે છે, સારું કાર્ય કરે છે, તમારી સેવા પૂજા કરે છે, તો શું કામ એને જ દુઃખ મળે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, માણસ જેવું કર્મ કરશે તેવું જ એને ફળ મળવાનું છે અને એના કર્મથી એના જીવનને પણ બદલી શકે છે. અર્જુન કહે કે પ્રભુ, મને આ વાત સમજમાં ના આવી, તમે કઈ સમજાવો. આ જ વાતને લાગતી એક સરસ કથા છે, એક સરસ વાત છે કે એક વખત એક નગરમાં બે પુરુષો હતા. એમાંનો એક પુરુષ જે હતો એ ધર્મમાં માનતો હતો, દરરોજ ભગવાનના સવારે મંદિરમાં જાય, ભગવાનની સેવા પૂજા કરે, ધર્મના કાર્ય કરે અને એની કૃપાથી એક વેપારી હતો. અને બીજી બાજુ જે બીજો વ્યક્તિ હતો, જે બીજો પુરુષ હતો, તે પણ દરરોજ સવારે મંદિરમાં જતો, પણ એને ભગવાનના દર્શનથી, દાન ધર્મથી કંઈ પણ એને કંઈ કામ ન હતું. એ તો મંદિર માત્ર ને માત્ર ધન અને મંદિરની બહાર જે લોકોની ચપ્પલ હોય તે ચોરવા માટે જતો હતો. સમય વ્યતીત થયો. એક વખત જ્યારે એક ગામમાં પૂર આવી, વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો, ત્યારે ગામના મંદિરમાં માત્ર ત્યાંના બ્રાહ્મણ જ હતા, બીજું કોઈ હતું નહીં. ત્યારે પેલા ચોરને થયું કે આ તો સરસ દિવસ છે કે મંદિરમાં કોઈ નહીં હશે, તો મંદિરનું જે કંઈ ધન હશે, જે ઝવેરાત જે વસ્તુ હશે તે અત્યારે જઈને મેં ચોરી લાવ તો મારું જીવન બની જશે. અને ચોર મંદિરમાં જાય છે અને મંદિરના જે બ્રાહ્મણ હતા તેની નજરમાં ના આવે એ રીતે જઈને ભગવાનની દાનપેટીના પૈસા, ધન અને ભગવાનને પહેરાવેલા ઝવેરાત બધું લઈને ચોરીને ભાગી જાય છે. અને પાછા એ જ સમયે જે પહેલો પુરુષ હતો, જે ધાર્મિક હતો, વેપારી હતો, ભગવાનમાં માનતો હતો, તે એ જ સમયે ભગવાનના દર્શન કરવા માટે આવે છે. એનો ભાવ એ હતો કે આજે ભગવાનને મળવા કોઈ ના જાય તો હું જાઉં. અને એ જેમ મંદિરમાં જાય છે ત્યાં બ્રાહ્મણની નજર જાય છે કે મંદિરના દાનના પૈસા, ઝેવરાત કઈ નથી. તો એ બ્રાહ્મણને લાગે છે કે આ જ વ્યક્તિએ ચોરી કરી હશે. એ તો ધાર્મિક માણસ હતો, ધર્મમાં માનતો હતો, તો પણ બ્રાહ્મણને થયું કે આ જ વ્યક્તિએ ચોરી કરી હશે. અને ગામના લોકોએ થઈને એને ખૂબ જ માર્યો. અને થોડા સમય પછી મંદિરમાંથી એની દશા ખરાબ થઈ ગઈ હતી અને જેમ મંદિરમાંથી બહાર આવ્યો તેમ એની સાથે અકસ્માત થાય છે. એક ગાડી આવીને એની સાથે ઠોકાઈને એને ઘા કરે છે, એને તકલીફ આપે છે. એ ઘરે જઈને ભગવાનના ફોટાની સામે જઈને ભગવાનને કહે છે કે ભગવાન, મેં તો તારી આટલી ભક્તિ કરી છે, તો પણ તું એ મારી સાથે આવું કર્યું. એ જ સમયે, એ જ ક્ષણે એ માણસ એના ઘરમાં જેટલા પણ ભગવાનના ફોટા હતા, મૂર્તિ હતી, દરેક વસ્તુ બહાર નાખી રહી છે. ને બીજી બાજુ જેણે મંદિરમાં ચોરી કરી હતી તે આનંદથી નાચતો ગાતો વિચાર કરે છે કે આજે તો મને ધન મળી ગયું, સોના ચાંદી મળી ગયા. એ આનંદમાં રહેતો હતો. સમય નીકળ્યો, બંને પુરુષનું મૃત્યુ થયું. મૃત્યુ થયા પછી બંને પુરુષ પાછા એક જ સાથે યમરાજા પાસે જાય છે. યમરાજા પાસે જઈને જ્યારે પેલો ધાર્મિક માણસ પોતાની બાજુમાં પેલા ચોરને જોઈ છે ત્યારે ક્રોધિત થઈ જાય છે અને કહે છે કે તું અહીંયા કઈ રીતે આવ્યો, તું તો પાપી માણસ છે.
પેલો ધાર્મિક માણસ યમરાજાને કહે છે કે આ તો ચોર છે, આની ભૂલ મને નડી છે, મેં ચોરી ના કરી હતી, મારી તો એવી કઈ ભૂલ હતી કે મેં આટલી સેવા કરી તો પણ મને આ ફળ મળ્યું. ત્યારે યમરાજાએ ધાર્મિક જે માણસ હતો તેને કહે છે કે ભાઈ, તારે જાણવું જ છે ને કે તારી સાથે આવું કેમ થયું? તો જાણ કે જે સમયે તારા પાસે ચોરીનો આરોપ લાગ્યો, તને ગાડી આવીને મારીને જતા રહી, તે ક્ષણે તારા ભાગ્યની અંદર તારું મોત લખાયું હતું, તારું મૃત્યુ હતું, પણ તારી સેવાના કારણે એ મૃત્યુ ખાલી એક નાની ઘટના બનીને રહી ગયો અને તું જીવિત રહી ગયો. આ તારી સેવાનું ફળ હતું કે તું જે ભગવાનની સેવા કરી એ તારા મૃત્યુને બહાર દૂર કરી ગઈ અને તને જીવાડી ગઈ. અને તારે એ જ જાણવું છે ને કે પેલા માણસે જે તારી સાથે બીજો હતો તેને તો ચોરી કરી, એને આટલું લાભ કેમ મળ્યો? તો ભાઈ, જે બીજો માણસ જેને ચોરી કરી હતી ને તેના ભાગ્યમાં એ ક્ષણે એ દિવસે એને રાજમહેલની પ્રાપ્તિ થવાની હતી, એના ભાગ્યમાં રાજા બનવાનું લખાયેલું હતું, પણ એના ખરાબ કર્મને લીધે એને ખાલી આટલા ધનમાં જ એને સંતોષ રાખવા પડ્યો. આ કથા પરથી એ જાણવા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહેતા હતા તે સાચું છે કે જો માણસ ખરાબ કર્મ કરશે તો એના ભાગ્યની જે વસ્તુ હશે એનામાં લખાયેલી હશે તો એ પણ એને નહીં મળશે. અને જો વ્યક્તિ સારા કાર્ય કરશે, ભગવાનના ધર્મ કરશે, ભગવાનના નામ લેશે, તો તેને એના ભાગ્યમાં નથી તે વસ્તુ પણ મળશે અને ભાગ્યને પણ બદલી શકશે. એટલે તો કહેવામાં આવ્યું છે કે મૃત્યુ સમયે જો કોઈના કાનની અંદર એક વખત પણ જો ભગવાનનું નામ લેવાઈ જાય તો એનું મૃત્યુ પણ બદલાઈ જાય છે. એટલે આપ સૌ ધર્મ કરતા રહો. ધર્મ કરવાથી ભલે દુઃખ આવશે, પણ એ દુઃખ તમારા ભાગ્યને બદલી કાઢશે.